જવાનું છે અત્યારે દર્શિકાને ત્યાં ફઈના ઘરે. અને હવે મન દર્શિકાને પહેલી લઈને જવાનું હોય અને કાલ
આપણે હોય ઘણાયના એક જ પહેલી દે પેલી લગન પછી.
હા.
એટલા બધા જામફળ છે હતા મટિયાણા. દર્શિકાની ને એની વાડી અહીંયા છે, લોકો રહી ગયા. દખુ, તારી વાડી આવી ગયા. હવે હું આમાં હું ખવડાવી?
ફુવાની ગાડી આજ અડી ગઈ. Everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ થઈ ગયા છે રેડી અને જવાનું છે અત્યારે દર્શિકાને ત્યાં ફઈના ઘરે. અને હવે મંતવ્ય આજે સ્કૂલે રજા રાખી એ પણ આવે છે. અને જો ભાઈ તૈયાર થઈ ગયો. હાય મંતુડા, હાય. આવું કે તારે આવું કે આવવાનું છે? આય રે ને ભાઈ, તારી અહીંયા શું આવવું? આવું ભાઈ એ પણ તૈયાર થઈ ગયો અને જુનાગઢથી બધા આવે છે. તો ચાલો ફટાફટ દર્શિકાને પહેલી લઈને જવાનું હોય. અને કાલ ઘણાની કોમેન્ટ હતી કે પહેલી એટલે હું, તો એ આપણે પણ ઓછી ખબર છે, કાકીને પૂછીએ. પહેલી એટલે આપણે કાકીને જ પૂછીએ કે શું કહેવાય. એટલે કાકી જય શ્રી કૃષ્ણ, હું હાલો મજામાં?
મજામાં.
કાલ કોમેન્ટ આવી કે પહેલી એટલે હું,
એ ઘણા લોકો ન હોય, આપણે હોય ઘણાયના એક જ પહેલી દે પેલી લગન પછી.
હા હા,
આપણે તો વરદાડે દેવાની હોય.
એવું હોય એટલે હું
પેલી પહેલીમાં વધુ લઈ પછી તો જી શક્તિ.
એવું છે એના નહીં હો, મારે પહેલી નો હોય ને.
બંસી ભાભી હોય, કાનુભાઈ ન હોય છોકરા.
તો કઈ હોય ભાદરવામાં કા એવું છે.
ભાદરવા મહિનામાં.
તો ભાઈ આ
ભાદરવા મહિનાની નોમ ને જ હોય, પણ આપણે તો અટાણે જઈ ટાઈમ મળે તો દેવાની.
ને ભાઈ એનું ફિક્સ હોય એટલે પહેલી એટલે આ બધું. ચાલો તો આપણે ધારો પૂરો કરી આવીએ અને ફટાફટ જઈએ હવે.
તો ભાઈ અમે લોકો આવ્યા હતા મટિયાણા, દર્શિકાની ને એની વાડી અહીંયા છે, લોકો રહી માણાવદર. આજે પહેલી દેવાની હતી દર્શિકાને, તો આવ્યા હતા અને એ બધું ગામમાં હતું તો ત્યાં જમીન પછી આવ્યા વાડીએ. અને આ દર્શિકાની ને લોકોની વાડી છે ફઈની, એટલે અહીંયા આવ્યા. અને બસ બધા જામફળ ને એટલું બધું છે તો બધા તોડે અને મસ્ત મજા આવે એવું છે. થોડોક તડકોય ઓછો છે આજે એટલે સરસ મજા આવે. દર્શિકાની વાડી આવી ગયા. દખુ, તારી વાડી આવી ગયા. હવે હું આમાં હું ખવડાવીશ?
આમાં જો આમળા છે, બદામ છે.
આમળા છે, પછી ભાવના દીદી હું છે બદામ મીઠી છે,
બદામ છે. મીઠી બહુ છે. આમાં મીઠી છે.
પાડો એક બે,
પાકે તો પાડો.
કાચી દેખાય હજી. ને અહીંયાથી અંદર વાડી છે, સામે વાર રાખ્યું તું. હો, એટલા બધા જામફળ છે.
હા હા હા, આ પછી કોઈ મારા પછી ક્યાંય વીકશે.
હા વાહ, જાઓ ભાવના દીદી.
હા લે, તને તો ત્યાર બેઠા મળી ગયો વિધિ વધારે તે.
હા
હા સરસ.
હા,
હા આલે બાવલીબેન ક્યાં ગયા? આ તો લાગ મીઠી હોય, ખાટી મીઠી સરસ હોય.
આ જૂનું મકાન છે.
બિલી છે હો.
આ બીલી છે.
ના, બે બેનું ખબર નહીં શું કરે.
લીમડો તોડે.
બે બીનું ઈ બધુંય લગભગ બધે આટો લગભગ ઠેલી.
કોણી માંડવી વાઈટ હોય ને ઝીણી ઝીણી.
નહીં નહીં, એમ નહીં. ઓહો, માર આયા ભાવના દીદી
નહીં, દર વખતે આ ફુવાન કહેતા અમારે માંડવી ખાવી ખાવી, તો આ વખતે એના ખેતરમાં જ ખાઈ.
ખાઈ લીધી કા?
મને ઓલી કૂણી બહુ ભાવે.
લીમડો ને મસ્ત હે.
એ આ બધા ફોઈ તોડ્યું ઓલે યાર.
શું કે માંડવી હારી છે?
હાલ હારો હાય.
તો ભાઈ અત્યારે અમે આવી ગયા મટિયાણા દર્શિકાને વાડી, યશને શું કહેવાય કે ફુવાને જે વાડી છે ત્યાં આવી ગયા. અને જો ભાઈ ગોવિંદ રેડી છે ને બધું? તો વાંધો નહીં. બહુ જૂનવાણી છે ને ફુવા?
હા.
કેટલા વાળા?
જાજા વરો.
તમારે જોઈ લ્યો ને જાણી લ્યો, રેડી છે ને બધું?
100 વરો ઉપર.
હા, એ તો હવે તો બધું રેડી જ હોય ને.
હા, ડાઉટફુલ હોય તો ઝડપે બાજુમાં જ છે.
હા હા, કે તમારે મપાવવી હોય આ તે માપી લ્યો.
હા, માપી લે એમ.
ના ના, બધું રેડી જ છે.
આમ તમારે તમે નજર પડે ત્યાં સુધી છે.
હા હા, એ તો જોયું બહાર.
હા, એ તો એને ખબર હોય છે ને, એના કરતા તો બધા લગભગ સારા જ હોય ગમે એ.
આ ગોડાઉન કા ફુવા? ગોડાઉન હે ને?
ગોડાઉન.
વાહ વાહ, સરસ લ્યો. તો ભાઈ ભાના બેન હે ને આ રાણી ફઈ આવીને એની માંડવીનો ફાલ જોઈ.
દકોની જમીન સારી છે એમ. હવે ફઈનું તો પૂરો થઈ ગયો. ફઈનો તો કાર્યક્રમ પૂરો. હવે દકોની જમીન સારી છે એમ કેવું પડે.
હવે તો કોની હા ભાઈ
હવે દકોની જમીન સારી છે.
કાનુભાઈ, ખેતી હાલે.
એમ ને? રેડી ભાના બેન, ફાલ રેડી હે ને?
હાલ હારો છે.
એમ ને?
આ લોકોને 100 ખાંડી ફાઇનલ છે.
એ
હા, બહુ જ હારો છે.
ફઈ તો કેમ જાય, ઓલે હેઠે જાય કે?
મને છે ને કોણા ડોડો બહુ ભાવે.
એટલે જ કેમ ભાઈ શેઠ હામે હેઠે હે જોરી ઓલો ત્યાં છે શેઠ સુધી આખો પલ્લો અને એક હેઠે જ જમીન છે ભાઈ.
છે સા. હા, જો ઈવો છે. કોણ આઈ હે એ ઉપરથી ઉપાડે નહીં. ગાડીઓ.
અને આ લોકો અહીંયા માંડવી આવો લગભગ ઉપાડ લીધી.
ફાઇનલ લેજો ફાઈ હોય ને.
હા
નહીં હો, વિડીયો મારે તો ભાઈ રેવા દેજે.
આવી ગયા.
તો ભાઈ આ બધા માંડવી ખાય.
ઉતાર લે.
વાહ રે વાહ.
હાર્દિક કે મમ્મી આ ક્યાં રહી કે બંસી વિડીયો માં તું આવી ગઈ.
કહેવાય ને.
ઓકે ભાણાબેન, વાહ રે વાહ.
આ પાછા આખા બધા હગાવાલા કે આ ક્યાં આટો મારવા.
તો ભાઈ અમે વાડી આવી ગયા અમિતભાઈની એને મજુ બાપાની. કેમ છે, મજામાં?
મજામાં.
હું હાલે, શાંતિ?
અરે શાંતિ આવ.
તો રેડી હો. હા, વાડી પણ મજા આવે એવી છે હો.
વાડી નીંદર આવે.
એટલે તો કા લાઈટ નથી તો યાર મજા આવી ગઈ.
હા.
હું કઈ નરેન્દ્ર, હાલો ભાઈ છું ને.
હા, હવે બસ ચા પાણી પીને જાય.
રેડી રેડી. અમિતભાઈ મજામાં?
મજા મજામાં.
રેડી. હાલો તો ભાગીએ.
બાઈ એકલા ફોટા પાડે.
હા તો હાલો ભાગીએ આપણે. તો મસ્ત મજાની વાડી છે. હા હા હા. શેરુભાઈ.
શેરુભાઈ થોડા ખીજાર છે.
ખીજાર બહુ છે.
એ શેરુ.
જાતો જરીક પાહા કોક. યશ કુમાર આવજો. કયા ક્યાંય આવું બામવાળા? ગોવિંદ હાલો આવી જાઓ તમે.
તમે પેલા જાવ તો ખરા. તમે જાય તો અમે આવીએ ને.
તમે આવો તો ખરા એમ.
તમે જાવ તો અમે આવીએ ને.
હા એ વાત.
અમે આમાં અમારા ભેગા જ પડ્યા પથરા હોય ને પાછા ક્યાં આવી જાઓ.
હાલ યશ. હા હાલો મને બી આવું કે? હા દર્શિકા તારે ના હવે ધક્કો મેં તને પહેલી દેવાની તો એમાં ભેગી આવી તો એ સારું ન લાગે.
એ તો આવે ને. એવું જ હોય કે પહેલી ભેગી છોકરી તેડી આવવાની હોય.
હા રોકા ના.
આ નિયમ છે. પેલા પેલા ગૌઢા કઈ ગયા.
એવું છે. આ બા કઈ આવું આટો મારવા? હા
કે
તમારે કઈક જાત્રામાં જવાનું છે કે હમણાં નહીં? કઈ છે?
મહિના દિન વાર.
એવું છે.
મહિનાથી પછી આવવાની બાપા જઈ આવો જાત્રા તો આવતા જાત્રા બધે બહુ જાય હો.
હાલો તો આવી જાઓ. હાલો ભાઈ જો ફુવાની ગાડી આજ અડી ગઈ.
ના ના, અમારે તૂટેલી ગાડીનું તો શૂટિંગ લેમાં.
પછી તો રિપેર તો કરાવી દો હે ને. હવે તો ટ્વીટી ટ્વીટી. હા તો ફુવા અડી જાય એમ છે આવો.
હા, બદલાઈ નાખો.
હા
હમણાં બેસાડી બહુ બીમાર થતું જ હોય ગાડીના.
બહુ બીમાર પડે. મૂકતો જાય.
તમને કંઈક
તમને ઉતારતો જાય ગોવિંદ. હો
એને અગિયારી હે ને રોકાવું મને પારવાની એને બાને કા
એવું છે.
એ તો રોકા.
હા
હા,
તો બાકી તમે આવો આજ બાવાળા, મજા આવી છે, અહીંયા બેસીશું. હા
તો તમારી ગાડીમાં જ બેહાડી લ્યો.
એવા ગાડી ન બે. હાલ આવું નથી તાર બાવાળા કા?
ઠાકોર જે અહીંયા છે ને બાકી.
ઓહો એવું છે, વાહ સરસ. આવો છે હો. હા હો
તો કરી મને ન મજા આવે.
કીના કીના કા? હો હું કઈ
પૂછી કે આવી જોઈએ કે તાર પપ્પાને ગોવિંદ બે ભેગા આવી છે કે પછી
અરે અરે, અત્યારે દવાનું કામ ચાલુ છે, છંટકાવ કરવાનું. હમણાં બધું થોડુંક બગાડ આવી ગયું એટલે. અને મેં કીધું એમ કે દવા છાંટે છે, તો જો હમણાં આવે બતાવું તમને. તો ભાઈ આવે, આમાં બેલેન્સ રાખવું બહુ અઘરું થઈ જાય હો. જો બાકી હારો મોટરસાયકલ છે તે, બાકી એમાં કઈ છાંટી લેવી. હેવી ડ્રાઈવર હોય એ જ આમાં હાલે, બાકી ન હાલે. વાહ રે વાહ, વાહ રે વાહ. તમારું પણ કામ ઓછું છે હો. હા, તમારું પણ કામ ઓછું છે હો.
એ તો વાત છે ભાઈ, આમાં ભૂકા કાઢ નાખ તો હળપ આવે તો હાવ
હા, ભૂકા કાઢ નાખે. વાહ, હરફ આવે તો હાવ. વાહ રે વાહ.
પડી જાય આમાં.
હા, એટલે તો બૂટ પહેર્યા ને, વાંધો ન આવે.
હા,
હું કે શાંતિ. હા, બેલેન્સ બહુ રાખવું પડતું હોય છે ને, બાકી તો વહી જાય કે.
બેલેન્સ ફૂલ હોય જાય કોકના ઘરમાં યાર.
વાહ રે વાહ, સરસ. કેટલું બાકી રહ્યું?
આ બાબુભાઈ છે આપણે.
હા, બહુ બહુ પાછી હો. એ પાણીનો સંગ્રહ મંતવ્ય છે.
આ ભાઈ વેલો છે, મંચુરિયન છે.
હા,
આવ્યો મંચુરિયન.
તો થોડુંક જ રહે કે એક બે ઉથલ?
હવે એક તો પછી હા આગળ હોઈ જા હું સ્પીડની તો પછીની વાત.
વાહ રે વાહ, તમારી પણ સ્પીડ ભારી છે ને. એ ભગવાન ભગવાન. ભલે ભાઈ મંતવ્ય પણ
હા, એ લુગડા
કેટલા એ નવા હાટું થઈને ત્યાં બધું કરે.
એને કે
આ દવા લાગે દિનેશભાઈ પાસે,
દિનેશભાઈ પાસે દવા
ઓરિજિનલ માલીની પાસે.
મેન માણા ઈ જ છે, આમ દવા નાખવા વાળો.
વાહ રે વાહ.
ખોદા થાય તો કે કઈ વાંધો નથી છોડમાં. જો દવાનો તો વાત કાઢતો જ નથી, તમે જોઈ લો.
હા, સમજાણું.
જોઈ જામી ગયું કે તમે કહીએ કે વાંધો હોય તો
હા,
જોઈ લે, જો ક્ષીણા થાય તો વાત છે.
ભાઈ અમે આવી ગયા છે પાછા દર્શિકાના ઘરેથી અને ચાલો આ વિડીયો અહીંયા જ પૂરો કર્યો, કેમ કે બાકી થઈ જાય લાંબો. અને તો ચાલો મળીએ કાલે નવા બ્લોગ સાથે, અને ત્યાં સુધી મારી ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખો. અને હવે ભાઈ ખાલી ઘટે છે 600 જેવા, તો જેણે સબસ્ક્રાઈબ નથી કર્યું જલ્દીથી કરી દો. અને દર્શિકા આવી કે નહીં એ પણ હવે કાલના વ્લોગમાં આવશે.